નમસ્કાર દર્શક મિત્રો. તો મિત્રો, આ વિડીયો આપણે ખાસ એટલા માટે બનાવ્યો છે કે ખેડૂત રજીસ્ટ્રેશન જે 2000ના હપ્તા માટે કરવાનું હતું અને તે ફરજિયાત છે, તેમાં સરકાર દ્વારા 25 તારીખ આજ રોજ નક્કી કરવામાં આવેલી હતી, એટલે કે આજની તારીખ સુધી ખેડૂતો રજીસ્ટ્રેશન કરી શકશે તે બાબત જણાવેલું હતું. પણ હાલમાં જ તે તારીખ છે એ તમને ખબર જ હશે કે 30/11/2024 સુધી વધારી દેવામાં આવી છે અને છેલ્લા 2-3 દિવસથી ટેકનિકલ ખામીના હિસાબે સાઈડ પણ ચાલતી નથી અને ચાલતી તો અમુક ખેડૂત મિત્રો છે તે મહારાષ્ટ્રનું જે લોગિંગ આઈડી હતું તેમાં રજીસ્ટ્રેશન કરી દેતા હતા. તો તે બાબતે હવે 30 તારીખ સુધી રજીસ્ટ્રેશન કરી શકાશે, બરોબર. તો તે બાબતે ખાસ જણાવવા માટે ખેડૂત મિત્રોને આ વિડીયો બનાવવામાં આવ્યો છે. તો આ વિડીયો બની શકે તેટલો બીજા ખેડૂત મિત્રોને શેર કરજો, જેથી અન્ય ખેડૂત મિત્રોને પણ આ બાબતે માહિતી મળી શકે. અને આપને જો રજીસ્ટ્રેશન કરાવવાનું બાકી હોય તો જે પણ ડોક્યુમેન્ટની જરૂરિયાત છે એ આધાર કાર્ડ છે, આધાર કાર્ડ સાથે આપનો જે મોબાઈલ નંબર લિંક હોય તે મોબાઈલ નંબર છે અને તમારા 7/12 8ના જે ઉતારા હોય તે ઉતારા લઈ તમારી ગ્રામ પંચાયતમાં જઈ અને તમે રજીસ્ટ્રેશન કરાવી શકો છો અને તમારા મોબાઈલમાંથી પણ તમે જાતે રજીસ્ટ્રેશન કરી શકો છો. તે બાબતના જો એમાં કાંઈ સમજણ ના પડે તો તે બાબતના યુટ્યુબમાં આપને ઘણા વિડીયો પણ મળી રહે છે. તેમજ એમાં કોઈ પણ એરર આવે તો આપ ખેતીવાડીની ઓફિસનો આપના ગ્રામ પંચાયતમાં અથવા તમારા ગામના તલાટી છે, પછી ગ્રામ સેવકો છે, તેનો પણ તમે સંપર્ક કરીને એ બાબતની એરરનું સોલ્યુશન લાવી શકો છો. તો મિત્રો, ખેડૂત રજીસ્ટ્રેશન કરાવવું ખૂબ જ જરૂરી છે, કારણ કે હવે પછીનો જે 2000નો સરકાર દ્વારા જે હપ્તો દેવાનો છે તો તેના માટે આ રજીસ્ટ્રેશન કરાવવું ખૂબ જ જરૂરી છે. અને અત્યારે આમ જુઓ તો એક રીતે શિયાળુ સિઝનનું વાવેતર પણ ચાલુ છે. અમુક ખેડૂત મિત્રો સાંઠિયું એવું કાઢીને કપાસનું જે અમુક કપાસમાં હોય તે કપાસ કાઢીને તેનું આગલું વાવેતર પણ કરવાની તૈયારીમાં હોય, એટલે શિયાળાની સિઝન માથે છે અને તેની વાવણી અને ખેડીની તૈયારી પૂરજોશમાં ચાલતી જશે. તો તેમાંથી થોડો સમય કાઢી અને રજીસ્ટ્રેશન કરાવી લેવું, એટલે આગળનો જે 2000નો હપ્તો આપને મળવાનો છે તેમાં કોઈ પ્રોબ્લેમ ન થાય. અને એમાં જો કોઈ પણ પ્રકારની એરર આવે, બરોબર, તો તમારી ગ્રામ પંચાયતમાં જઈને તમે સંપર્ક કરી શકો છો. અને આપને મોબાઈલમાંથી પોતાનું પહેલાં રજીસ્ટ્રેશન કરાવેલું, રજીસ્ટ્રેશન કરાવીને પછી તેમાં જે જે પણ કોઈ માહિતી માગે તે માહિતી ભરતા જવું અને તેમાં એ માહિતી ભરી ફિલઅપ કરી અને એ તમારે સબમિટ કરી દેવાનું. છેલ્લે તમારે એ સિગ્નેચર માટેનું એક વેરિફિકેશન કરવા માટેનું આવે છે અથવા ફેસ રીડિંગનું આવે છે, તે પાર્ટ પૂર્ણ કરી અને પછી તમે ફાઇનલ સબમિટ કરી શકો છો. અને શિયાળાની સિઝન માથે હોય, બરોબર, તો એ બાબતની જો આપને અન્ય કોઈ માહિતી જોતી હોય ઘઉંની ખેતીની છે, તો થોડાક ટૂંક જ સમયમાં અમે એક અમારી ચેનલમાં લોકભારતી સણોસરા દ્વારા જે નવી જાત ઘઉંની શોધવામાં આવી છે, નવી વેરાયટી જે લોન્ચ કરવામાં આવી છે, સરકાર દ્વારા તેને એપ્રુવ કરવામાં આવી છે, તે બાબતનો પણ વિડીયો ટૂંક જ સમયમાં અમે અમારી ચેનલમાં મૂકવાના છીએ, તે પણ આપ જોઈ શકો છો. તેમજ જો આવી જ આપને પ્રાકૃતિક ખેતીની માહિતી તેમજ ખેડૂતો દ્વારા પોતાની કોઠાસૂઝથી કોઈ પણ નવું યંત્ર બનાવ્યું હોય અથવા નવીન ખેતી કરતા હોય તે બાબતની માહિતી તેમજ સરકારની આવી જ વિવિધલક્ષી યોજનાની માહિતી આ ચેનલમાં આપને મળી રહેશે. તો જો તમે અમારી ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય અને તમે પહેલી વખત અમારી ચેનલ ઉપર આવ્યા હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને સાઈડમાં આપેલું બેલ આઇકન દબાવી દેજો, જેથી તમને અમારા આવનાર વિડીયોની તરત જ માહિતી મળી રહે. તો મિત્રો, જો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને અન્ય મિત્રોને પણ મોકલજો. હવે કોઈ આવા નવા જ વિડીયો સાથે મળીશું, ત્યાં સુધી સૌને જય શ્રી કૃષ્ણ.
બાગાયત વિભાગમાં અરજી કરવા માટે પોર્ટલ ખુલ્લું મૂકવામાં આવેલ છે, જેના માટે તમારે અરજી કરવા માટે સૌપ્રથમ આ રીતે બાગાયતની યોજના માટે અહીં ક્લિક કરો, તે એના ઉપર ક્લિક કરવાનું છે અને બાદમાં અંદર જઈ અને તમે જોઈ શકો છો આટલા ઘટક માટે હાલ પોર્ટલ ખુલ્લું મૂકવામાં આવેલું છે, જેમાં 3 અને 4 ઘટકો અલગ અલગ ખેતી પદ્ધતિના છે. જેમાં સૌથી પહેલાં તમે જોઈ શકો છો કે દરિયાઈ માર્ગે નિકાસ કરવા માટેના છે અને નીચે જે પાકો છે તેના પાક કવર માટે અને ફ્રૂટ કવર માટે આપેલા છે, જેમાં અલગ અલગ ઘટકો છે. જેના માટે અરજી કરવા માટે તમારે સૌપ્રથમ જે કોઈ પણ ઘટક ઉપર અરજી કરવી તેની ઉપર ક્લિક કરીને અંદર જવાનું છે અને અંદર જઈને બાદ તમે આગળ જોઈ શકશો કે કઈ રીતે તેમાં અરજી કરવી. તો સૌપ્રથમ એની ઉપર ક્લિક કરી અંદર જવું અને પછી આ રીતે પોર્ટલ ખુલે, તેમાં તમે જોઈ શકો છો કે આ રિમાર્ક્સ, સહાયનું ધોરણ અને કયા કયા ઘટકનું નામ છે તેના તમે જોઈ શકો છો અને ચેક કરી તેના લાભો કેટલી વખત મળશે, ડોક્યુમેન્ટ અરજી કરો ત્યાં અરજી કરીને આગળ તમે જઈ શકો છો. જો માહિતી સારી લાગે તો લાઇક કરજો વિડીયોને અને શેર કરજો. આવી માહિતી માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ.